નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શનિવારના રોજ મિત્રો મરચાની આવક વિશે વાત કરીએ તો મરચાની આવકની જાહેરાત થઈ ગઈ છે મિત્રો. કાલે મિત્રો રવિવારે સવારે સાત વાગે મરચાની આવક ચાલુ કરવામાં આવશે મિત્રો. અને જે રજિસ્ટ્રેશનની સિસ્ટમ હતી તે મિત્રો બંધ કરી દેવામાં આવેલ છે. હવે મિત્રો ઓપન આવક ચાલુ થઈ ગઈ છે, કોઈ રજિસ્ટ્રેશનની જરૂર પડશે નહીં. અને મિત્રો કાલે ટોકન મુજબ આવક ચાલુ કરવામાં આવશે મિત્રો. એક હજાર ટોકન આપવામાં આવશે મિત્રો, તે પ્રમાણે આવક ચાલુ કરવામાં આવશે. અંદાજિત મિત્રો અત્યારથી તમને જણાવી દઉં તો એક લાખ મિત્રો એક લાખ ભારી આસપાસની આવક ગઈકાલે જોવા મળી શકે છે. આ ખેડૂત ટોકન ઉપર ગઈકાલે ચાલુ કરશે આવક.
ટોકન ઉપર છે. હા, ટોકન ઉપર ને ટોકન વગરનું નહીં.
હા, ટોકન વગરનું નહીં, ગઈકાલે જાહેરાત થઈ ગઈ છે. હા હા, હું જો વીડિયો આપું છું.
તમે જ વીડિયો ઉતારતા હોય ને?
આ ખેડૂત પૂછે.
હા, જો જોઉં છું, ટીવી મોબાઈલમાં જોઉં છું ભાઈ.
ઓકે ઓકે.
બત્રીસ વાળે ઉઠ્યો પચાસ બત્રીસ પચાસ રતનજી બત્રીસ એક બત્રીસ એક માં બીજેપી બુટિયા વાળા.
સાનિયા મરચું બત્રીસો ને એક. આ ભારી અને ઓલી ભારી બંને સાથે હતી મિત્રો. બત્રીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચાની ક્વોલિટી છે, માઇનર હવા છે, બાકી સાઇઝમાં બહુ સારું ને ક્રીઝવાળો માલ છે. ક્રીઝ કરસ કડસલીવાળો ક્રીઝવાળો માલ, કાશ્મીરી ટાઈપ.
પચાસ પાંત્રીસ પચાસ પાંત્રીસ પચાસ છત્રીસ
अरे एक नंबर माल है अली भाई, गांव में नहीं मिलने वाला, सब मंडी में आने वाला है फिर।
છત્રીસ. હા હા છત્રીસ પાંત્રીસ એકાવન પાંત્રીસો ને એકાવન લોકો પાંત્રીસ એકાવન માં
પાંત્રીસો ને એકાવન સાનિયા મરચું, પાંત્રીસો ને એકાવન સાનિયા મરચું છે. કડસલીવાળું છે ને મિત્રો, ફૂલ ડબી કલરમાં છે, કલર કટમાં. પાંત્રીસો ને એકાવન. સુકામાં સારું છે, સાઇઝમાં થોડુંક મીડિયમ છે, બાકી એક સરખી સાઇઝ છે. પાંત્રીસો ને એકાવન ભાવ થયો છે આ ક્વોલિટીનો, મસ્ત ક્વોલિટી છે.
પચાસ પચીસ પચીસ પચાસ પચીસ ને પચાસ. હાલો હાલો
પચીસો ને એક સાનિયા મરચું છે, પચીસો ને એક મિત્રો. ફોરવર્ડ માલ મિક્સમાં છે મિત્રો, ત્રીસ ટકા જેવો, અને સૂકવામાં સારું છે. પચીસો ને એક. અને મિત્રો વરસાદમાં આવી ગયેલું, અમુક માટી ચોટેલી છે.
બારસો બારસો અગિયાર એકાવન જોગમાયા એમ હા બાબુલાલ
અગિયારસો ને એકાવન ફોરવર્ડ માલ છે, અગિયારસો ને એકાવન.
હા પંદર પંદર પંદરસો ચૌદા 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 તેર એકાવન. હા ચૌદા આપણે ચૌદ પચાસ ચૌદ પચાસ ચૌદ એક ચૌદ એક માં જોગમાયા.
ચૌદસો ને એક આ ફોરવર્ડ માલ છે, ચૌદસો ને એક.
છવ્વીસ આ મારી બાજુ જોઈને નાખજો, નાખો આથી સારું નહીં આવે, આવું જ આવશે, આથી સારું નહીં આવે. પચાસ છવ્વીસ પચાસ સિત્તાવીસ સિત્તાવીસ. હા હા બધા બધા ત્રણસો. હા આ તો માલ સારો નીકળ્યો લીધી. સિત્તાવીસ આ સિત્તાવીસ એટલે છવ્વીસ એકાવન, છવ્વીસો એકાવન લોકો છવ્વીસ એકાવન.
છવ્વીસો ને એકાવન, છવ્વીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે છવ્વીસો ને એકાવન. મિત્રો, સાઇઝની વાત કરું તો સાઇઝમાં મસ્ત છે એવો છવ્વીસો ને એકાવન. અને અમુક મરચું જો મિત્રો આ ફોરવર્ડ મિક્સમાં જોવા મળી રહ્યું છે છવ્વીસો ને એકાવન.